નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુવાનો, વડીલો. આજે આપણે ટુ બી વર્તમાન કાળના રૂપો શીખીશું. તમે બોર્ડમાં જુઓ છો તેમ આ બાજુ ડાબી તરફ એક વચન છે તો સામે જમણી તરફ બહુવચન છે. તો ચાલો આપણે જોઈએ. પ્રથમ પુરુષ આઈ એમ એટલે હું છું. સામે તેનું બહુવચન છે we are. We are એટલે અમે છીએ. બીજો પુરુષ you are એટલે તું છે. સામે તેનું બહુવચન છે you are, તમે છો. તમે જોઈ શકો છો કે બીજા પુરુષની અંદર એક વચનમાં પણ you are છે અને બહુવચનમાં પણ you are છે. બંનેના શબ્દો, સ્પેલિંગ્સ એક જ છે, પણ તેમનો અર્થ જુદો જુદો થાય છે. એક વચનમાં તું છે એવો મતલબ થાય છે, જ્યારે બહુવચનમાં તમે છો એવો મતલબ થાય છે. તો તમે આ ધ્યાનમાં રાખજો. ત્રીજો પુરુષ he is, એનો મતલબ થાય તે છે. હી પુરુષ માટે વપરાય છે, નર જાતિ, છોકરા વગેરે માટે વપરાય છે. આ તમે ધ્યાન રાખજો. She is, તે છે, સ્ત્રી, મહિલા, છોકરી, ફિમેલ માટે વપરાય છે. તે આપણે યાદ રાખીશું કે શી એટલે છોકરી, સ્ત્રી માટે વપરાય છે. ખાસ યાદ રાખીશું. હી અને શીમાં ભૂલ ના થાય એટલા માટે આપણે બરાબર ધ્યાનથી શીખીશું. It is, તે છે, વસ્તુ અને પદાર્થ, પ્રાણી, પક્ષી, નાન્યતર જાતિ માટે વપરાય છે. સ્ત્રી પુરુષ સિવાયની કોઈ પણ પશુ, પક્ષી, દ્રવ્ય, વસ્તુ, જીવજંતુ બધા જ માટે ઈટ વપરાય છે. એ આપણે ખાસ યાદ રાખીશું. હવે આ ત્રણેયનું બહુવચન they are થાય છે. ઉદાહરણ તરીકે એક વાક્ય આપણે બોલીએ કે He is a doctor. હવે આ વાક્યનું આપણે બહુવચન કરવું હોય તો શું બને? They are doctors. She is a nurse. એનું આપણે બહુવચન કરવું હોય તો શું બને? They are nurses. It is a dog. એનું બહુવચન કરવું હોય તો શું બને? They are dogs. આપણે વાક્યો જોઈએ હવે. તો ચાલો આપણે હવે ટુ બી વર્તમાનકાળના વાક્યો જોઈએ. I am a teacher. હું શિક્ષક છું. I am Sapna. હું સપના છું. You are a boy. તું છોકરો છે.
You are doctors. તમે દાક્તરો છો. We are farmers. અમે ખેડૂતો છીએ. We are girls. અમે છોકરીઓ છીએ. He is Jayeshbhai. તેઓ જયેશભાઈ છે. He is a boy. તે છોકરો છે. She is Reena. તે રીના છે. She is a nurse. તે પરિચારિકા છે. It is a dog. તે કૂતરો છે. It is a cow. તે ગાય છે. They are girls. તેઓ છોકરીઓ છે. They are teachers. તેઓ શિક્ષિકાઓ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ વાક્યોનો વારંવાર અભ્યાસ કરજો, વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આપને નવી નોટિફિકેશન મળતી રહે. Thank you for watching.